Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગરની પોલિટેકનિક કોલેજમાં હોસ્ટેલમાં અસુવિધા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. કોલેજના પ્રિન્સિપલને આપ્યું આવેદન. સમસ્યાનું નિવારણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી. હોસ્ટેલમાં વિદ્યાર્થીને પડી રહી છે હાલાકી. ઉનાળામાં અહીં પાણી મળતું નથી. સાફ સફાઈનો હોસ્ટેલમાં છે અભાવ.
નમસ્તે, ઉત્સવ પંડ્યા, નગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, જામનગર. આજરોજ જામનગરની ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં વિષયમાં જે હોસ્ટેલ છે તે હોસ્ટેલમાં સફાઈ નથી, સાથે સાથે ત્યાં વોર્ડન નથી અને સિક્યોરિટી પણ હોસ્ટેલમાં ક્યાંય ને ક્યાંય જળવાતી ના હોય એવા પ્રશ્ન વિદ્યાર્થીઓ દ્વારા મળ્યા હતા. ત્યારબાદ હોસ્ટેલ જે કોલેજ છે તેની ફાયર સેફ્ટી પણ એક્સપાયર થઈ ગઈ છે, જે રિકવર કરવામાં આવી નથી, તેના ત્રણ મહિના જેવું થઈ ગયું. સાથે સાથે કોલેજની જે ફેકલ્ટી છે એ ક્યાંય ને ક્યાંય વિદ્યાર્થીઓને ગાળો કાઢતી હોય અને વિદ્યાર્થીઓને કોલેજમાંથી કાઢી મૂકવા સુધીની ધમકી આપી હોય, તે માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કર્યો છે. સાથે સાથે જો દસ દિવસની અંદર જો આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં નહીં આવે તો એબીવીપી દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે.
હું ડૉક્ટર વી એસ તેજવાણી, આજનો ઇન્ચાર્જ આચાર્ય, સરકારી પોલિટેકનિક જામનગર. આજરોજ એબીવીપીના છાત્ર સંગઠન દ્વારા અમને વિદ્યાર્થીઓ બાબતે રજૂઆતો મળેલી છે. આજે સંસ્થાના આચાર્ય શ્રી શ્રી એમ પટેલ સાહેબ રજા પર હોવાથી કાલે એમની સમક્ષ એ રજૂઆત મૂકવામાં આવશે અને એનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે.
શું પ્રશ્નો હતા એમના?
એમના પ્રશ્નો હોસ્ટેલને લગતા છે, થોડીક ફેકલ્ટી માટેની એ વાતો છે અને થોડુંક ફાયર સેફ્ટી માટે છે. આ ત્રણે ત્રણ બાબતો છે એ માટેની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
સ્ટુડન્ટને ગાળું કાઢી એવું કંઈક થયું છે.
એવું અમારા ધ્યાનમાં આવ્યું નથી કે કોઈએ કોઈને સ્ટુડન્ટને ગાળો આપી હોય, એવું ધ્યાનમાં આવેલું નથી. છતાં પણ રજૂઆત અનુસંધાને અમે યોગ્ય કાર્યવાહી કરશું.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.